અરે મેં તને આવી નહોતી ધારી, દિલની તું દગાળી. અરે ઓ બેવફા, તું ગઈ છો મારો જીવ બાળે. આ મારા પ્રેમની ના કદર કરી, આખ ગઈ તું હર તોડી. અરે ઓ બેવફા, તું ગઈ છો મારો જીવ બાળે. હે જે છોડી જાય કદી આપડા નહીં, જે આપડા હોય કદી છોડે નહીં. જે જતું હોય એને તમે રજા રે આપી જો, મળી મજાની આ જિંદગી, મોજ મજાથી જીવી લો. જાય એને જાવા દો, બહારની હવા ખાવા દો. ભટકીને આવશે પાછા, બહારના હવા લેવા દો. જે છોડી જાય કદી આપડા નહીં, જે આપડા હોય કદી છોડે નહીં.
દાદો હું રે.
એને તમે રજા રે આપી જો, મળી મજાની આ જિંદગી, મોજ મજાથી જીવી લો. તો જય માતાજી, જય માતાજી. સૌ શ્રોતા મિત્રો પધારો. આ વીડિયો બનાવું છું, સૌ મને સપોર્ટ કરતા રહીજો. તમારો ખૂબ ખૂબ આભાર છે. હા, આજ તમને જોઈને મારા મન મરી ગયા, જીવે તે જીવે તે જોઈને અમે મરી ગયા. સાથ મારો છોડ્યો સુનેલ થઈ ગયા. માર્ગે અમને જોઈ મન મરી ગયા, માર્ગે તમને જોઈને મન મરી ગયા. સાથ મારો છોડીને સુનેલ થઈ ગયા, સાથ મારો છોડીને સુનેલ થઈ ગયા. આ તેલો રંગ મેલમાં, ઓ કાન મને ઘડુલો સડાવ રે નાગર, નાસી લ્યો રંગ મેલમાં. એના ચાણેના ઘણો ઊંચો બે ઘડીક નાચી લે રંગ મેલમાં. હો કાન મન ઘડુલો સડાવર નાગર, નાચી લે રંગ મેલમાં.
હે માર્ગે તમને જોઈને મન મરી જા, વાવડ તમારા જોઈને મન મરી જા, સાથ મારો છોડીને સુનેલ થઈ ગયા. હૈયા બળી અમને મરી જા, માર્ગે જોયા તમને મન મરી જા, અમને તું છોડીને સુન્યાલ થઈ ગયા, અમને છોડીને સુન્યાલ થઈ ગયા.
હા, પાણી ઘણું આવ્યું.
મારા રામા ધણી લખ લખ ને જા તારી અલખના બાર બીજના ધણીને સમરું, બાર બીજના રે હા હા, ધણીને સમરું, નકલંકોને હેજા ધારી રે, ભજન નાવ વાગે ભડાકા ભારી રે. ઓ જી વાગે ભડાકા ભારી, ભજન ના વાગે ભડાકા.